બહુ સારું ચાલો પછી કાબર અને કાગડો પોતાની કાચોથી ખેતર ખેડવા લાગ્યા થોડી વાર થઈ ત્યાં કાગડાની ચાંચ ભાંગી એટલે કાગડો લોહારને ત્યાં ઘડાવવા ગયો જતાં જતાં કાબરને ક્યાંક તો ગયો કાબર ભાઈ તમે ખેતર ખેડતા જાઓ હું હમણાં ચાંચ ઘડાવીને આવું છું કાબર કહે હી પછી કાબરે તો આખું ખેતર ખેડી નાખ્યું પણ કાગડાભાઈ આવ્યા નહીં કાગડાભાઈ ની દાનત ખોરી હતી એટલે ચાંચ તો ઘડાવી પણ કામ કરવાની આળસે ઝાડ ઉપર બેઠા બેઠા લુહારની સાથે ગપ્પા મારવા લાગ્યા કાબર તો કાગડાની રાહ જોઈ થાકી ગઈ એટલે કાગડાને બોલાવા ગઈ જોઈને કાગડાને કહે કાગડા ભાઈ કાગડા ભાઈ ચાલો ને ખેતર તો ખેડાઈ ગયું છે હવે આપણે વાવીએ કાગડો કહે થાગાઠૈયા કરું છું ચાચુડી ઘડાવું છું જાઉં કાબર ભાઈ આવું છું કાબર પાછી ગઈ અને એણે તો વાવવાનું કામ શરૂ કર્યું કાબરે રૂપાળો બાજરો વાવ્યો થોડા દિવસો માં એ એવો તો સુંદર ઉગી નીકળ્યો કે બસ એટલા માં નીંદવાનો વખત થયો એટલે વળી કાબરબેન કાગડાભાઈ ને બોલાવા ગઈ જઈને કાગડા ને કહે કાગડાભાઈ કાગડાભાઈ ચલો ચલો બાજરો બહુ સારો ઉગ્યો છે હવે જલ્દી નીંદવું જોઈએ નહીતર માલ ને નુકસાન થશે આળસુ કાગડાએ ઝાડ ઉપરથી કહ્યું

પછી તે કાગડાને બોલાવા ગઈ જયને કહે કાગડા ભાઈ હવે તો ચાલો ને बाजરાના ઢગલા તૈયાર કર્યા છે તમને ગમે તે ભાગ તમે રાખજો વગર મહેનતે बाजરાનો ભાગ મળશે એ જાણી કાગડા ભાઈ ફૂલાઈ ગયા તેણે કાબરને ક કહ્યું ચાલો બેન તૈયાર જ છું હવે જાંચ બરાબર થઈ ગઈ છે કાબર મનમાં બોલી ખોટી દાનાત ના ફળ હવે બરાબર ચાખશો કાગડા ભાઈ પછી કાગડો અને કાબર ખેતરે આવ્યા કાબર કહે ભાઈ તમને ગમે તે ઢગલો તમારો પછી કાગડા ભાઈ તો મોટો ઢગલો લેવાને માટે ઢોસાવાળા ઢગલા ઉપર જઈને બેઠા પણ જ્યાં બેસવા જાય ત્યાં ભાઈ સાહેબના પગ ઢોસામાં ખૂપી ગયા અને આંખમાં કાનમાં અને મોઢામાં બધે ભૂસા ભરાઈ ગયા અને કાગડા ભાઈ મુકાયા પછી કાબરબેન બાજરો પોતાના ઘરે લઈ ગઈ અને ખાધું પીધું ને મોજ કરી